Botad તાલુકાના જોટીગંડાથી સાલૈયાથી ભીમડાદ ખાખુઈ તરફ જવાનો રસ્તો બિસ્માર હાલતમાં છે. તંત્ર થીંગડા મારીને જાય છે, પરંતુ ખાડા જેમના તેમ રહે છે. ત્યારે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે તાત્કાલિક રોડ નવો બનાવવાની માંગ કરવામાં આવી છે. બોટાદના જોટીગંડા ગામથી સાલૈયા, ભીમડાદ અને ખાખુઈ તરફ જવાનો માર્ગ અને મકાન વિભાગનો ધોરીમાર્ગ વર્ષોથી બિસ્માર હાલતમાં છે. સાડા ત્રણ વર્ષ પહેલા રોડનો કોન્ટ્રાક્ટ આપી નવો બનાવવામાં આવ્યો, પરંતુ એક જ વર્ષમાં રોડ ખંડેર હાલતમાં થઈ ગયો. ત્યાર પછી ખાડા ખડિયાવાળા રોડને ગ્રામજનો વાહન ચલાવવા મજબૂર બન્યા. વારંવારની માંગણી પછી આ રોડ પર છ મહિના પહેલા થીંગડા માર્યા, પરંતુ આખો રોડ ખાડા ખડિયાવાળો હોય ત્યાં ઠીંગણા શું કામ કરે? જે તેમાં પણ ભ્રષ્ટાચારના થીંગડા ટૂંક સમયમાં કાંકરા છૂટી પડી અતિ બિસ્માર હાલતમાં રોડ બની ગયો. ત્યારે ત્રણ દિવસ પહેલા જોટીગંડા ગામથી સાલૈયા ગામ સુધી ચાર કિલોમીટર રોડ પર ફરી થીંગડા મારવામાં આવ્યા, પરંતુ આ રોડ વાહન ચલાવવા લાયક રહ્યો નથી, સ્થાનિકો તેવું કહી રહ્યા છે. સાલૈયા ગામથી ખાખુઈ ગામ તરફનો રસ્તો છેલ્લા દસ વર્ષથી બન્યો નથી, જેમાં વારંવાર કહેવામાં આવે છે કે ટેન્ડર આપી દીધું છે, વર્ષોથી કોઈ રોડ બનાવવામાં આવતો નથી. બીજી તરફ જોટીગંડા સાલૈયા ભીમડા જતો આઠ કિલોમીટરનો માર્ગ સાડા ત્રણ વર્ષથી ખંડેર હાલતમાં હોય ગામડાના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
દિનેશભાઈ, ક્યાં રહ્યો છો તમે?
આ સાલૈયામાં.
દિનેશભાઈ, આ જોટીંગડાથી અહીં ભીમડા જતો આ રસ્તો નીકળે છે, અહીંથી કેટલા સમયથી ખરાબ હતો અને ક્યારે બન્યો હતો?
આ રોડ બન્યો હતો આશરે ત્રણ સાડા ત્રણ વર્ષ પહેલાં બન્યો હતો. બાર મહિના સુધી સારો રોડ એનો, બાર મહિના પછી તૂટી ગયો રોડ. તો પછી છ મહિના પહેલાં એકવાર થીગડા માર્યા હતા, છ મહિનામાં તે થીગડા પાછા ફરીને તૂટી ગયા અને હજાર ત્રણ દિવસ પહેલાં ફરીને થીગડા માર્યા છે. તો થીગડા ઉપર થીગડા મારે અને આ ખોટો ભ્રષ્ટાચાર કરે અને પૈસા ઓલા કરે. સરકારને એવી વિનંતી કે એકવાર સારો રોડ બનાવે તો આમ આદમીને બધાને સારું પડે. અહીંથી સાલૈયાથી ભીમડા રસ્તો છે તે પણ અત્યારે ખરાબ થઈ ગયો છે હજી.
એટલે આમ જે આ જે રોડ છે, આ કટકા જે સાંધવામાં આવે છે એની કરતાં આખો રોડ બની જાય તો ખરેખર બધા વાહન ચાલકોને શાંતિ થઈ જાય.
હા, ખરેખર વાહન ચાલકોને શાંતિ થઈ જાય. અને આ બાજુથી ભીમડાદના વાહનો પણ આ બાજુ હાલે. અત્યારે ભીમડાદના વાહનો ટાઈટમ જોટીંગડા થઈને આ બાજુ ફરે છે, તો એ લોકોને કિલોમીટર ઝાઝા થાય. અહીંથી રસ્તો સારો થઈ જાય તો ઝડપી બોટાદ પહોંચીએ કે એવું બને.
અહીંથી જે ખાખુઈનો રોડ છે કેવો છે?
હાવ રફ રસ્તો છે. દસ વર્ષ પહેલાં અમે કાગળિયા આપેલા છે, કોઈ હજી ધ્યાન આપતા નથી. અને કેવી જાવી તા એ લોકો એમ કહે છે કે અમે મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો એમ કહે.
તો આ નહીં બનાવવાનું કારણ શું?
હવે એ લોકોનું શું હોય, સ્ટેન્ડર ઈવડાય એમ કહે છે કે ટેન્ડર ઓછા પૈસાનું મૂક્યું છે, કોઈ ટેન્ડર નહીં લેતું એમ.
એટલે દસ વર્ષ જેવો સમય થઈ ગયો છે.
હા, પાકા દસ વર્ષ અમારી પાસે એની પાસે ઝેરોક્ષ પડી છે.
એટલે ખરેખર તાત્કાલિક શું થવું જોઈએ?
તાત્કાલિક રોડ થવો જોઈએ એમ.
અશોકભાઈ, અત્યારે તમે બોટાદ જઈ રહ્યા છો, કેવી મુશ્કેલી પડે?
હા, બહુ મુશ્કેલી પડે રોડમાં.
આ પાછા પાછા થીગડા માર્યા છે કે શું?
હા, નકરા થીગડા મારીને જતા રહ્યા છે.
એટલે કેટલા સમયથી થીગડા માર્યા અને પહેલાં કેવી હતી?
પહેલાં રોડ બહુ સારો નહોતો બનાવ્યો, પછી એક વરસાદ થયો એટલે ખાડા બહુ પડી ગયા અને ઉપલો જે રોડ જે પાથરણું કર્યું હતું આ રોડનું એ આ હવે ઉખડી ગયો છે, બરાબર. પછી પાછા થીગડા મારીને જતા રહ્યા છે. આ પાછા બીજી વાર લોકો આવ્યા, થીગડા મારીને જતા રહ્યા પાછા.
એટલે આ થીગડા મારવાથી રોડ સારો થઈ ગયો છે?
ના ના, નથી થયો, જરાય નહીં. હજી તો ખાડા ખુડા છે જ તે એમના, અને રોદા બહુ લાગે છે અને એક્સિડન્ટ થાય છે, માણસો પડી જાય છે એટલું.
એટલે આ થીગડા મારવામાં સરકારને ખર્ચ થતો છે ખરો? પૈસા બીસા ખર્ચ તો
ખર્ચામાં તો હવે સરકારને શું આમાં ખર્ચો થાય? આમાં કાંઈ ખર્ચો લાગતો નથી. રોડ બનાવો તો ખર્ચો થાય ને, નકર શું થાય થીગડા મારે?
એના પણ બિલ મૂકવામાં આવતા હોય છે એ વાત જાણકારી મળી રહી છે. એટલે શું ખરેખર આખો રોડ થઈ જવો પડે?
ના, આખો રોડ જ થવો પડે.
Botabhai Shekaliya, Divyang News, Botad.